કેમ છો મારો યુટ્યુબ પરિવાર? આશા રાખું છું કે તમે બધા ખુશ અને તંદુરસ્ત હશો. રોજની જેમ આજે બી હું કાર્યમાં જઈ રહ્યો હતો ત્યારે મને એક ભાઈ મળે છે ને ભાઈના હાથમાં એકદમ મોટો ઘા હતો, આખા હાથમાં ઈન્ફેક્શન થઈ ગયું હતું. ત્યારે મને નિરાશાની સાથે કહે છે કે મને બહુ જ દુખાવો થાય છે, તો આ ઘામાં મારે ડ્રેસિંગ કરી આપશો? ત્યારે મેં આશ્વાસન સાથે કીધું કે શું કામે નહીં, આ તો મારું કાર્ય છે, મારું કર્તવ્ય છે. ચાલો મિત્ર, હું તમને બી એ ભાઈને મળાવું છું ને આશા રાખીએ છીએ કે એ ભાઈના દુઃખમાં આપણે કેટલા ભાગીદાર થઈએ ને કેટલા દિલમાં ને ઘામાં ઠંડક મળે એવી એક કોશિશ કરીએ.
ઓપરેશન કરવું છે સર. આ ચાર બાળકો 2 મહિના રહેતો આ ઓપરેશન.
હા.
આ જનાવર તો દૂર દૂર જનાવર હાથ આખો હળી ગયો હતો.
ઓકે, હાથ આખો હળી ગયો હતો.
આખો હાથે હળી ગયો હતો સાહેબ. ઓપરેશન કરશે.
ઓપરેશન કરવા છતાંય સક્સેસફુલ ઓપરેશન નહીં થયું. એક જનાવર કરડી ગયું હતું અને ઓલમોસ્ટ હજુ બી ઘા એવો જ છે.
12મા મહિનાની 7 તારીખે આ ઓપરેશન થયું.
ઓકે.
12મા.
કઈ વાંધો નહીં કશુભાઈ, તમારો હાથ જ્યાં સુધી સારું નહીં થાય ને ત્યાં સુધી દરરોજ તમારું ડ્રેસિંગ કરી આપી બસ.
હા.
તમારે આવા ટાઈમે અહીં તમારે
હા, સર, અહીંયા કરે છે.
તમારે નંબર આપી દઈને તમારું ઘર આજુબાજુમાં હોય તો ઘર નથી તમારું?
હા. ના, ઘર નથી. અમે દાહોદમાં છે સર.
ઓકે, દાહોદ સાઈડના છે ને અહીંયા રોડમાં રોડ નીચે જ રહે છે, રોડે જ એનું ઘર છે.
હા. હા.
તમારે હું 9:30 10 વાગે આ રોડ ઉપર આવું છું ને, તો તમે આ ટાઈમે રહેજો, હું તમારે મારા નંબરે ફોન
હા. હા સર, વાંધો નહીં. હા સર, વાંધો નહીં. હા સર, વાંધો નહીં.
ડ્રેસિંગ કરી આપે. ઓલમોસ્ટ આપણે 2-3 મહિના મહિનો દિવસ ડ્રેસિંગ કરશું ને ત્યારે ઘા સારો થશે.
બધું.
આ બધીમાં રસી ઓલમોસ્ટ થઈ ગયા છે. થોડો નજીક આવીને બતાવવાનો પ્રયત્ન કરશું આપણે.
જો સર, આમાં.
બેસી જાઓ, કઈ વાંધો. રસુલભાઈના ડ્રેસિંગ આપણે કરવાની શરૂઆત કરીએ છીએ. ઓલમોસ્ટ ઘામાં બહુ ઇન્ફેક્શન ને રસી ને બધું થઈ ગયું છે, તો કઈ વાંધો નહીં. કુદરતને આપણે અપીલ કરીએ છીએ કે રસુલભાઈ વહેલામાં વહેલા સારા થઈ જાય ને માટે આઝાદી મળે ને આ દુઃખમાં આપણે ભાગ બનીને હળવો દુઃખ થાય એવો પ્રયત્ન કરીએ છીએ. બસ ભગવાનના સાથે અપીલ છે કે રસુલભાઈના જીવનમાં દુઃખ બહુ આવે ને પેલા જેવું સારું થઈ જાય. રસુલભાઈ, થોડું દુઃખ છે એક દિવસ હો. હું બને એટલે પ્રયત્ન ઓછો કરું કે તમને ન દુખે. રસી થઈ ગયા છે ને એટલે દુખે છે.
કાઢી નાખજો રસી બાપુ.
રસી કાઢીને મસ્ત પેલા જેવો હાથ કરી આ કોશિશ કરશું આપણે.
આખા આખા આપણે માણસ તરીકે અમારી ફરજ બજાવીએ છીએ. આ દુઃખમાં તમને ભગવાન બને એટલું ઓછું દુઃખ પડે ને વહેલો સારો થઈ જાય તમારો હાથ. બસ અપીલ ભગવાન પાસે છે કે કસુલભાઈ ના બને એટલું દુઃખ ઓછું પડે ને એનું પેલા વહેલો હાથ સારો થઈ જાય, પાછા પરિવર્તન આવે તો એ પાછી નવી જિંદગી એની દુઃખ મુક્ત થઈને જીવી શકે.
સર, આવે છું.
આ પ્રતિમા કરી આપો. મને હવે સર નહીં કહેવાનો, તમારો હું નાનો ભાઈ જ છું. નાના ભાઈ તરીકે અમારી ફરજ આવે છે.
સર.
ના ના, સર ને ના કહેવાનું, સર હું કોઈનો છું જ નહીં, બસ એક માણસ છું તમારા જેવો. મને ભગવાને આ કાર્ય કરવા માટે નિમિત્ત બનાવ્યો છે તો હું કાર્ય કરું છું, આ મારી ફરજ છે. આજથી તમારે મારે ભાઈ નહીં કહેવાનું, હું તમારો નાનો જ ભાઈ છું.
હા, નાનો ભાઈ.
બસ નાનો ભાઈ કહેશો ને મને વધારે ગમે.
હા, નાનો ભાઈ. હા, હું તો મારા છોકરા છોકરા થઈ ગયા.
હા, એટલે જ કહું છું ને કે હું તમારાથી નાનો છું તો તમે તમારો નાનો ભાઈ જ થયો.
હા.
ભાઈ બનીને કાર્ય કરીશ ને તો વહેલા સાજા થઈ.
ના, હા, તો મારો ભાઈ છે, નાનો નાનો છોટો ભાઈ, નાનો ભાઈ છે મારો. તમને ભગવાન કે મને મળી ગયા હો.
ભગવાન, આ મારું કાર્ય છે કસુલભાઈ, આ કાર્ય મારે અહીં આવ્યો હતો મનુષ્ય અવતાર તરીકે, તો મારે આ કાર્ય કરવું એ મારી ફરજ છે. મને ભગવાને કઈક શક્તિ આપી છે તો એ શક્તિનો મારે ઉપયોગ કરવો એ મારી ફરજ બને. કસુલભાઈ નું ઓલમોસ્ટ આપણે ડ્રેસિંગ કરી નાખ્યું છે. કસુલભાઈ, આ હાથમાં હજી બી તમારે ઇન્ફેક્શન છે, આપણે 2-3 અઠવાડિયા લગન કન્ટિન્યુ ડ્રેસિંગ કરશું ને તો રસી નીકળીને સારો થઈ જશે.
આમાં રસી વધારે થઈ જાય.
રસી વધારે થઈ ગઈ છે એટલા માટે
એને આને હાથ છૂટી જાય છે, હાથ સાથે
આખો સૂજી ગયો છે, તમે જોઈ શકો છો. આખા હાથમાં દુખાવો થાય છે. કસુલભાઈ,
હા, રસી આવી હવે રસી હશે.
રસી છૂટી જાય છે. કઈ વાંધો નહીં, એક આપણે પ્રયત્ન કરીએ સારો કે તમારા આ દુઃખમાં અમે સહભાગી બનીને જેટલું બને એટલું દુઃખ ઓછું કરવાની કોશિશ કરીએ. બસ આ જ સાથે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા લોકો રોડ ઉપર તમને કે ક્યાંય જોવા મળે તો જે દાદા દાદી એકલા રહેતા હોય, ઓલમોસ્ટ હોસ્પિટલે લઈ શકે એવી પરિસ્થિતિ ન હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, સારવાર વગર દુઃખી થતા હોય તો એવા લોકોને અમારે અવશ્ય કોન્ટેક્ટ કરજો. અમે આ સેવા બિલકુલ ફ્રી છે, કોઈ જાતને પૈસા નથી લેતા દવાના કે સારવારના. બસ લોકોને એક જ અપીલ છે કે આ વિડીયોને વધારે વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવા ભાઈ સુધી આપણે પહોંચી શકીએ. બસ અમારા મિશન એક જ ધ્યેય છે કે કોઈ બી માણસ સારવાર વગર તડપવું ન જોઈએ, હેરાન ન થવું જોઈએ. કસુલભાઈ, તમે આશીર્વાદ આપે તો અમે હવે પૂરી શકીએ. બરાબર, મને આશીર્વાદ આપો. ઓકે, કેવું લાગે છે હવે ડ્રેસિંગ તમને?
ના, એક નંબર.
એક નંબર થયું છે ને? લોકોને શું સંદેશ, લોકોને શું સંદેશ દેવા માંગો છો?
એક નંબર. એક નંબર. લોકોને કહ્યું કે આ મારા સર ભેગા થઈ ગયા ને તો મારા રસો અમારી રસી નીકળતી હતી, હવે મારા દવા તમે લગાડીને તો મારા હવે કંઈક હાથ સારો થઈ ગયો છે અને
દુખાવો ઓછો
ઓછો થઈ ગયો છે. અને પછી 2 દિવસ પાછા સર તમે આવજો પાછા.
હા, 2 દિવસ નહીં, એક બે અઠવાડિયા લગન આપણે કન્ટિન્યુ ડ્રેસિંગ કરશો ને ત્યારે સારું થશે. મારો નંબર આપી દો.
અહીંયા તો રહીશું.
આવીને ડ્રેસિંગ કરી જાય તમારે, બરાબર? એટલે દુખાવો વધારે થાય તો એમ કહેજો, બી કઈ તકલીફ પડે તો મને કહેજો, હું આવીને તમારી મદદ કરીશ. એવું નથી કે દિવસના જ આવી, આપણે 24/7 તમારી એક માતાભાઈ તરીકે સેવા કરવી એ મારી ફરજ છે.
હા,
તમે ઓલમોસ્ટ 9 થી 10 વાગ્યા રોડ ઉપર નીકળી તો 9 થી 10 ના ટાઈમ ઉપર તમારે અહીં રહેવું.
હું અહીં તો
હા,
ના,
કઈ વાત.
અહીંયા તમે આ મારી દવા ફેરવી ને, હા, મને આ દવા લગાડી ઠંડક આવે, ભરતું હતું, ભરતું.
હા, દવા લગાડ્યા પછી ઠંડક થઈ છે.
ઠંડક દવા નાખ્યા પછી ઠંડક થઈ જાય જરાક.
દવા લગાડ્યા પછી ઠંડક થયું છે. પેલા બળતું હતું થોડું.
ભરતું હતું.
હા, આ ભાઈના જીવનમાં થોડીક તો આપણે કોશિશ છે, નાની એવી કોશિશ છે અને ઠંડારક મળી છે. બસ આવા હરેક લોકોના દિલમાં ઠંડારક મળે એટલા માટે આપણે આ વિડીયોને વધારે વધારે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવા
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।